હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 13/5/2024 સોમવાર. આજના બજાર ભાવ જીરાના ભાવમાં વધારો થયો છે. તેમાં Gondal marketing yard, Botad marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251 રૂપિયા. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 958 રૂપિયા. પછી મગ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2135 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1255 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 840 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2821 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 597 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 565 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1535 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5500 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ તમને વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની જાણ મળે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 941 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 991 રૂપિયા.
એરંડા તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1961 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1226 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયો. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 247 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2361 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 886 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3451 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 316 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7101 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 2251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2851 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 666 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 590 રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 831 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1346 રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1536 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5611 રૂપિયા.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને આગળ જણાવીશ બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. પછી એરંડા, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231 રૂપિયા. પછી મેથી, તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1135 રૂપિયા. પછી જો તુવેર, તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. જુવાર, તો તેના નીચા ભાવ 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1037 રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2010 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 490 રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ 2450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3030 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2925 રૂપિયા. ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 615 રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1557 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 4930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5555 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ, બોટાદ માર્કેટિંગ યાર્ડ અને જસદણ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો.